રાતમાં ઉપાસના ક્યારેય થતી નથી. તંત્ર ઉપાસના હોય એ જ રાતે થઈ શકે, પણ આવા જ્યારે યોગ આવતા હોય ને ત્યારે તમે કરો ના તો એનો તમને કરોડ ગણો લાભ પ્રાપ્ત થાય છે. અને વર્ષની અંદર 4 મહારાત્રિ આવે. આ 4 કોઈ દિવસ રાતના 12 થઈ જાય, પછી 12 વાગ્યા પછી ક્યારે કોઈ દિવસ બને ત્યાં સુધી હા નામ સ્મરણ કરી શકાય, પણ યજ્ઞાથી આ બધું કરવું હોય તો એ રાતના 12 વાગ્યા સુધી પછી ન થાય. પણ 4 મહારાત્રિ આવે અને 4 મહારાત્રિ દરમિયાન તમારા ગુરુએ આપેલા મહામંત્રનો તમે જાપ જ ખાલી કરો ને તો એ મંત્ર સિદ્ધ થઈ જાય. એ 4 મહારાત્રિ કઈ ખબર છે? 4 મહારાત્રિ કઈ? વર્ષમાં એક એક જ વખત આવે છે. એક તો હોળીની રાત્રિ, બીજી શિવરાત્રિની રાત્રિ, ત્રીજી જન્માષ્ટમીની રાત્રિ અને ચોથી કાલી ચૌદશની રાત્રિ. આ 4 મહારાત્રિ છે. આ 4 મહારાત્રિ દરમિયાન તમે તમારો મંત્ર, સદગુરુએ આપેલો જે મંત્ર છે એ મંત્રને જપવા માટે બેસી જાઓ ને તે મંત્ર તમારું સિદ્ધ થઈ જાય. આટલું મહાત્મ્ય છે.